તો હેલો નમસ્કાર મારા વાલીડાઓ, અત્યારે SB hindustani ટીમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે તમે પાર્લરવાળો વિડીયો જોયો છે, જે કોમેડી વિડીયો છે. ત્યારે મિત્રો, જે પાર્લર હરીભાનું પાર્લર છે એ આપણે બધાને ખબર છે કે ઓપનિંગ થયું છે અને ભાઈ વન નંબર ઓપનિંગ થયું છે, પરંતુ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાઈ, આમ તો SB Hindustani team હોય છે તે ક્યારે પણ જાહેરની અંદર વિડીયો શૂટિંગ કરતા નથી, કારણ કે પોતાનો સ્થળ હોય છે તે જગ્યાએ જઈને તે શૂટિંગ કરતા હોય છે. પરંતુ આ વખતે જેને પાર્લરનું શૂટિંગ કરવાનું હતું ત્યારે બધા લોકો જે SB hindustani team હતી તે પાર્લર ઉપર જઈ અને વિડીયો શૂટિંગ કરતા હતા. ત્યારે મિત્રો, તમે જોઈ શકો છો કે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને ખાસ મહેન્દ્રસિંહ વામૈયાએ પોતાના ઇન્સ્ટાગ્રામ પેજની અંદર આ વિડીયોને શેર કર્યો હતો. તમે જોઈ શકો છો કે આ વિડીયો જ્યારે વાયરલ થયો તેની અંદર સાફ સાફ જોઈ રહ્યા છે કે કેટલા લોકો ભેગા થઈ ગયા છે, કારણ કે મિત્રો, એમને એક ઝલક જોવા માટે લોકો લાખો લોકો ઉમટી પડે એમ છે, પરંતુ તેમની કોઈને પણ ખબર ન હતી કે આ જગ્યાએ શૂટિંગ થવાનું છે. અચાનક શૂટિંગ થવાનું, તેમ છતાં પણ લોકો કેટલા ભેગા થઈ ગયા છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ભાઈ આપણા ગુજરાતનો પ્રેમ છે અને SB hindustaniના ચાહક મિત્રો છે. તમે મિત્રો વિડીયોને શેર કરજો વધુમાં વધુ અને કોમેન્ટની અંદર જણાવજો કે ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો. અને ખાસ હું જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે તમારે ફક્ત ને ફક્ત વિડીયોની નીચે કોમેન્ટ કરવાનું છે, તમારું નામ અને ગામ ખાસ લખજો અને તમારે જે બીજી કોમેન્ટ કરવી હોય અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવનારા નવા વિડીયોની અંદર હું તમારે લાઈવ કોમેન્ટનો રિપ્લાય પણ આપીશ અને લાઈવ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે તમારે કોમેન્ટ પણ લાઈવની અંદર મારા વિડીયોની અંદર બતાવીશ. તો ફક્ત અને ફક્ત તમારે કોમેન્ટ કરવાની છે અને ખાસ જણાવજો કે SB hindustaniના ટીમમાંથી તમને કયું કેરેક્ટર સારામાં સારું લાગ્યું છે, એટલે કે fumtaji, vaguba, હરીપા, ખેંગારજીમાંથી તમને કયા ક્યાંની કોમેડી કેરેક્ટરની પરફેક્ટલી પરફેક્ટ કોમેડી હોય છે, પરંતુ અમુક લોકોને અમુક વસ્તુ વધારે ગમતી હોય છે, એ તમારે કોમેન્ટ કરવાની છે.
આમ તો બધા.
બાકી આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને જુઓ આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટની અંદર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. જુઓ આ વિડીયો.